ભરૂચની નગર પ્રાથમિક શાળાઓનો રંગારંગ કાર્યક્રમ રસોત્સવ યોજાયો. રૂપિયા સવા બે લાખથી વધુનો ચેક આર્મી વેલફેર ફંડ માટે એનાયત કરાયો. અંકલેશ્વર ખાતે ભરૂચ જિલ્લા ભાજપા દ્વારા યુવા મહોત્સવમાં શહીદોને શ્રદ્ધાંજલિ અપાઈ. કરજણનગરમાં દસ જેટલી ગેરકાયદેસર કેબિનો પર નગરપાલિકા દ્વારા જેસીબી મશીન ફેરવી દબાણ દૂર કરાયું. ભરૂચની નગર પ્રાથમિક શાળાઓનો રંગારંગ કાર્યક્રમ રસોત્સવ યોજાયો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભરૂચ સંચાલિત પ્રાથમિક શાળાઓના વિવિધ સભર રસોના સુગમ સમન્વય સભા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના રૂપિયા બે લાખ સત્યાવીસ હજારનો ચેક આર્મી વેલફેર ફંડ માટે એનાયત કરવામાં આવ્યો હતો. ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભરૂચ સંચાલિત પ્રાથમિક શાળાઓમાં અભ્યાસરત બાળકો, શિક્ષકો તેમજ શાળાઓ સાથે જોડાયેલ સર્વના રસોને વાચા આપવાના આશય સાથે રસોત્સવનું આયોજન ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી રસોત્સવનો પ્રારંભ કરાતા બે મિનિટ મૌન પાળી પુલવામાના શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ આયોજનને બિરદાવી આવા કાર્યક્રમોથી બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને પ્લેટફોર્મ મળી શકે છે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે રૂપિયા બે લાખ સત્યાવીસ હજારના ચેક આર્મી વેલફેર ફંડ માટે સાંસદ અર્પણ કરવામાં આવ્યા હતા. ભરૂચ નગરપાલિકા શિક્ષણ સમિતિ સંચાલિત વિવિધ શાળાઓના બાળકો દ્વારા સુંદર રંગારંગ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, શાસનાધિકારી સહિત અન્ય અગ્રણીઓ અને શાળાના પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ખાતે શનિવારના રોજ ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા આયોજિત યુવા મહોત્સવમાં મંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં પુલવામા શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ભરૂચ જિલ્લા ભાજપા સંગઠનના યુવા મોરચા દ્વારા જીઆઈડીસી સ્થિત ડાયમંડ ચિલ્ડ્રન્સ થિયેટર ખાતે યુવા મહોત્સવ બે હજાર ઓગણીસ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં રાજ્યના સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ, એઆઈએના પ્રમુખ મહેશ પટેલ સહિત જિલ્લાના ભાજપાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પુલવામા શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. બાદમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયા હતા. વિજેતાઓને મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે પ્રોત્સાહન પારિતોષિકો એનાયત કરાયા હતા.
हुआ मिलाए रहे तू, ऐ वतन मेरे वतन, मुझ पे कोई गम की आँच आने नहीं दो, मुझ पे कोई गम की आँच आने नहीं दो, कुर्बान मेरी जान तुझ पे साए रहे तू।
ટૂંકા ગાળામાં જે પ્રકારે સમગ્ર રાજ્યની અંદર એક રમતગમત ક્ષેત્રે જે વાતાવરણ જે પેદા થયું, છેવાડાના દીકરા દીકરીઓને પણ આ ખેલકૂદની અંદર એક પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ આપણા દેશના વડાપ્રધાન શ્રી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આપણા ગુજરાતની અંદરની શરૂઆત કરવામાં આવી. અને મિત્રો, આ ખેલ મહાકુંભ પછી સમગ્ર દેશની અંદર ખેલો ઇન્ડિયા તરીકેનો પણ એક કાર્યક્રમ કરીને આજે આપણે જોયું છે કે આ આઠ વર્ષના ટૂંકા ગાળાની અંદર બે હજાર અઢારની અંદર આપણા ગુજરાતમાંથી છ જેટલા ખેલાડીઓની પસંદગી થઈ. મિત્રો, મને કહેતા આનંદ થાય છે કે છ ખેલાડીઓ એ પૈકીના ચાર ખેલાડી ગોલ્ડ મેડલ અને બ્રોન્ઝ મેડલ એમને પ્રાપ્ત થયા.
કરજણ નગરમાં દસ જેટલી ગેરકાયદેસર કેબિનો પર નગરપાલિકા દ્વારા જેસીબી મશીન ફેરવી દબાણ દૂર કરાયું હતું. વડોદરા જિલ્લાના કરજણ નગરમાં આવેલી ઇન્દુભાઈની જીન પાસે છેલ્લા અઢાર વર્ષો જૂની દસ જેટલી ગેરકાયદેસર કેબિનોને જેસીબી મશીન વડે કરજણ નગરપાલિકાના અધિકારીઓની હાજરીમાં દૂર કરતા ભારે અફરાતફરી સર્જાઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા અઢાર વર્ષોથી કરજણ નગરના ઇન્દુભાઈની જીન પાસે દસ ઈસમો ગેરકાયદેસર કેબિનો મૂકી વ્યવસાય કરતા હતા, જેઓને નગરપાલિકા દ્વારા શનિવારના રોજ સવારે અગિયાર વાગ્યા સુધીમાં કેબિનનો સ્વૈચ્છિક રીતે દૂર કરવા જણાવ્યું હતું. તેમ છતાં કેબિન ધારકોએ કેબિનો ન હટાવતા નગરપાલિકાના અધિકારીઓએ જેસીબી મશીન તેમજ પોલીસ બંદોબસ્ત હેઠળ દસ જેટલી કેબિનોનું દબાણ દૂર કર્યું હતું.
જણાવું છું કે આજે કાયદેસર ગેરકાયદેસરના જે કેબિનો જે છે નવ, એમને અગાઉથી જાણ કરેલ હતી અને તેમ છતાં તેઓ હટાવેલ નથી. અગિયાર વાગ્યા સુધીની મુદત આપેલી હતી અને બધાએ આઠ નવ પૈકી આઠ જણાએ સ્વૈચ્છિક કેબિનો દૂર કરેલા છે. જે સેલર જે છે એમને પોતે પોતાની પાસે કાગળો છે એમ જણાવેલ છે, પણ અમને રજૂ કરેલ નથી. સ્થળે અમે બધા હાજર છે સ્ટાફ સાથે, તે છતાં રજૂ કરેલ નથી.
ભરૂચના તુલસીધામ શાક માર્કેટ સ્થિત આવેલ આમ્રકુંજ કોમ્પ્લેક્સ ખાતે નાના ભૂલકાઓના ગાર્મેન્ટ્સની શ્રીહરિ શોપનું ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં મહંતના આશીર્વાદ પણ ભક્તોએ લીધા હતા. ઉદ્ઘાટનમાં ઇન ભરૂચ ચેનલના ડાયરેક્ટર કેતનભાઈ રાણા સહિત આમંત્રિત મહેમાનોએ શ્રીહરિ ચિલ્ડ્રન્સ વેરના શોપના સંચાલકોને શુભેચ્છાઓ પાઠવી હતી.
આશિષ જયંતિલાલ તડવીએ વડોદરા શહેરથી માઇક્રોબાયોલોજીનો અભ્યાસ કર્યો. ત્યારબાદ મુંબઈ સ્થિત એક્ટર પ્રિપેર, જે અનુપમ ખેર સરની એકેડમી છે, ત્યાંથી એક્ટિંગ શીખી. શરૂઆતમાં ખૂબ સ્ટ્રગલ કરી, ઘણા સ્ટુડિયોમાં આંટા માર્યા, ઘણી જગ્યાએ ઓડિશન આપ્યા, પણ નંબર ના લાગ્યો. ટાઈમ નીકળી રહ્યો હતો પણ કામ ના મળ્યું. ઘણીવાર કામ પણ મળ્યું પણ મૂવી સ્ટાર્ટ જ ના થઈ. બે વર્ષ પછી એક શોર્ટ ફિલ્મ મળી. પહેલી વખત શૂટિંગનો સેટ જોવા મળ્યો, પહેલી વખત કેમેરાનો સામનો કર્યો, પણ ત્યાર પછી પણ સ્ટ્રગલ ચાલુ રહી અને આ જ ટાઈમમાં ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ આગળ વધવા લાગ્યો. પણ ગુજરાતી મૂવીમાં ઓડિશન આપ્યા અને ત્યારે જ ચાલો દમણ નામની ગુજરાતી ફિલ્મ મળી. જ્યારે ચાલો દમણનું સ્ક્રિપ્ટ રીડિંગ ચાલતી હતી ત્યારે જ મને પ્રિન્સ પાર્ટ ફિલ્મમાંથી મને કોલ આવ્યો અને મને my dear Babuchak movie મળી. બસ અહીંથી મુસાફરી સ્ટાર્ટ થઈ અને આજે આખા ગુજરાતમાં પંચોતેર મલ્ટીપ્લેક્સમાં રિલીઝ થઈ રહી છે અને માર્ચ મહિનાના અંતમાં ચાલો દમણ રિલીઝ થઈ રહી છે. અને આવનારા પ્રોજેક્ટમાં ફાલતુ ચાર, જેમાં વિલનનો કેમિયો રોલ કરી રહ્યો છું અને શું તમે કુંવારા છો નામની મૂવી કરી રહ્યો છું. મારા માતા પિતાના સપોર્ટના કારણે જ આજે આ લેવલે પહોંચ્યો છું. બસ તમારા બધાનો પ્રેમ મળતો રહે અને આવી રીતે જ ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે.
તમારી ભાભી તો પેલા બકા જોડે પરણી રહી છે.
બકો ફાવી ગયો ને હું રહી ગયો.
એ અમે બંને પણ લાઈનમાં છીએ.
હેલો બડી, હા, શર્લિન ક્યાં મળશે?
વેચાતી જોઈએ છે?
ભાઈ, કોલેજ વાળી શર્લિન.
શું કામ છે?
છે એક કામ. એ એ ચકા, અમારી કોલેજની કોઈ પણ છોકરીનું કામ હોય ને તો પહેલા અમારી પરમિશન લેવી પડે. સમજણ પડી? હમ બોલ ચલ.
શર્લિન અમને ચાલીસ લાખનો ચૂનો લગાવીને ભાગી ગઈ છે.
અમે ઘણા દિવસથી એને કોલેજમાં શોધીએ છીએ, પણ એ મળતી નથી.
મળી જશે બોસ. આ જો બોસ.
આ એક કોમેડી મૂવી છે જે શહેર અને ગામડા વચ્ચે ડિફરન્સ બતાવે છે અને કોલેજ લાઈફ પર રિલેટેડ છે, તો જોવા જરૂર જજો. અને આ મૂવી ઓલ ઓવર ગુજરાતમાં સેવન્ટી ફાઇવ થિયેટર્સમાં રિલીઝ થવા જઈ રહી છે. તો એમાં ભરૂચ, અમદાવાદ, સુરત, બરોડા અને નોર્થ ગુજરાતમાં બધી જગ્યાએ રિલીઝ થઈ રહી છે, તો જોવા જરૂર જજો. અને ભરૂચના દર્શકોને મારી એવી જ વિનંતી છે કે તમારા જે ચિલ્ડ્રન્સ છે એમના પેરેન્ટ્સને હું કહેવા માગું છું કે તમારા ચિલ્ડ્રન્સ છે એમને પોતાની રીતે એમની સ્ટ્રીમ યુઝ ચૂઝ કરવા દો, કેમ કે તમે એમની પર એવી રીતે ના થોપશો કે તારે ડૉક્ટર કે એન્જિનિયર જ બનવું છે. એની ઈચ્છા હોય કે અગર ફિલ્મ લાઇનમાં જવું છે કે યાર પ્રોડ્યુસર, ડિરેક્ટર બનવું છે, સિનેમેટોગ્રાફર બનવું છે કે એનીથિંગ, બટ એવી રીતે ચૂઝ કરવા દો, કારણ કે એ દિલથી કામ કરશે તો ઉપર જશે અને એક દિવસ તમને પ્રાઉડ ફીલ થશે.
અંકલેશ્વર પાલિકા કમ્યુનિટી હોલ ખાતે શનિવારે કાયસ્થ હિતવર્ધક મંડળીના ભરૂચ, સુરત, વડોદરાના સમાજની એક બેઠક મળી હતી. અંકલેશ્વર પાલિકાના કમ્યુનિટી હોલ ખાતે મળેલ ત્રણ જિલ્લાના કાયસ્થ સમાજના આગેવાનો હોદ્દેદારોની બેઠકમાં વર્ષ બે હજાર સાતમાં ઓબીસીમાં સમાવેશ સમયે વંચિત રહી ગયેલા સભ્યોની નોંધણી કરવામાં આવી હતી. સાથે જ સમાજની પ્રગતિ અને સરકાર તરફથી મળતા લાભ જેવા મુદ્દાઓ પર પણ ચર્ચા કરાઈ હતી. એકત્રિત તમામ સભ્યોએ પુલવામા આતંકી હુમલામાં શહીદ થનાર વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ બેઠકમાં સમાજના અગ્રણી રાજુભાઈ કાયસ્થ, ભાવેશ કાયસ્થ સહિત સમાજના આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા કાયસ્થ સમાજની એક મિટિંગ મળી, જેમાં કાયસ્થ સમાજને સરકાર દ્વારા એસઈબીસીમાં લેવામાં આવ્યા છે અને એ કાયસ્થ સમાજને એનાથી શું ફાયદો થાય એના વિશેની એક અગત્યની મિટિંગ મળી છે. આ દિવસે અમે લોકો ચૌદ બેના રોજ શહીદ થયેલા આપણા ચુમ્માલીસ જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને એમાં અમારા એક કાયસ્થ જવાન પણ હતા, જેને પણ રામ વકીલ માથુર, એમને પણ અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.
હું મહામંડળના મંત્રી શ્રી કાયસ્થ સમાજના મંત્રી તરીકે અમે બે હજાર સાતની અંદર સરકારશ્રીના ઓબીસીની અંદર રહી ગયા બધા સમાવેલા હતા. એમાં જે સભ્યોએ ન સમાવેલા એ વંચિત રહી ગયેલા માટે આજ રોજ અંકલેશ્વર કોમ્યુનિટી હોલ નગરપાલિકાની અંદર સમાવવા માટે સરકારશ્રીને વિનંતી કરી આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
પાલેજ અને નબીપુર ખાતે રેપિડ એક્શન ફોર્સની ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આગામી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને ભરૂચ જિલ્લાના વિવિધ પોલીસ મથકોના વિસ્તારોમાં આરપીએફની ફ્લેગ માર્ચ યોજાઈ રહી, જે અંતર્ગત શુક્રવારના રોજ વિનોદકુમાર અધ્યક્ષના હેઠળ રેપિડ એક્શન ફોર્સે પાલેજ અને નબીપુર ખાતે વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજી હતી. રેપિડ એક્શન ફોર્સે પાલેજ હાઈવે સ્થિત પોલીસ મથક પાસેથી નીકળી મુખ્ય બજાર તથા બેંક રોડ, દરગાહ રોડ થઈ પર પોલીસ મથક આવી ફ્લેગ માર્ચ સંપન્ન થઈ હતી. તેમજ નબીપુર ખાતે નબીપુર પોલીસ મથક પાસેથી નીકળી ગામના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. રેપિડ એક્શન ફોર્સની ફ્લેગ માર્ચનો મુખ્ય હેતુ સંવેદનશીલ, અતિસંવેદનશીલ વિસ્તારોનો અભ્યાસ કરવાનો હોય છે.
बीस फरवरी दो हज़ार सोलह से सत्ताईस फरवरी दो हज़ार सोलह तक एम एक्स फेमिलाइजेशन एक्सरसाइज के लिए भरूच डिस्ट्रिक्ट के लिए आई हुई है। यहाँ की भौगोलिक स्थिति, यहाँ के सांस्कृतिक रीति रिवाज, धर्म, जाति, जनसंख्या, उस सभी का डाटा तैयार करना है ताकि भविष्य में कभी कोई घटना घटित होती है तो उसके लिए हम तैयार रहें। चूँकि रैपिड एक्शन फोर्स का काम राइट एंड राइट कंट्रोल के लिए, चुनाव, जनरल ड्यूटी करने के लिए हमेशा तत्पर है। जब भी कहीं कोई सांप्रदायिक हिंसा होती है तो हम उसके लिए हमेशा तैयार रहते हैं। इससे पहले अगर कोई घटना घटती है तो हम उसके लिए तैयार रहते हैं और उसी का विवरण, उसी की जानकारी, उसी का डाटा लेने के लिए हम भरूच डिस्ट्रिक्ट में आए हुए हैं।
ભરૂચના કંસારવાડ ખાતેના પ્રાચીન મહાકાળી મંદિરે અન્નકૂટ મહોત્સવનું આયોજન કરાયું હતું. સમસી કંસાર પંચ ભરૂચ દ્વારા કંસારવાડ સ્થિત આવેલ મહાકાળી મંદિરે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાઆરતીમાં મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાયા હતા. અંકલેશ્વરની સંસ્કારધામ સોસાયટી ખાતે જાયન્ટ્સ ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ તથા ચિંતન એગ્રો સર્વિસીસ દ્વારા આયોજિત આ રક્તદાન શિબિરમાં સ્થાનિક રહીશો તેમજ જાયન્ટ્સ ગ્રુપ ભરૂચ અને સહયોગી એગ્રો સર્વિસના સભ્યોએ રક્તદાન કરીને શહીદોને શ્રદ્ધાંજલિ પણ આપી હતી.